અંકલેશ્વર હાંસોટ માર્ગ ઉપર શ્રી મોઢ ઘાંચી સમસ્ત પંચ ચૌટા બજાર અંકલેશ્વર દ્વારા બનાવવામાં આવેલ મોઢેશ્વરી માતાજીના મંદિરનો ચાર દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો. શ્રી મોઢ ઘાંચી સમસ્ત પંચ ચૌટા બજાર અંકલેશ્વર દ્વારા અંકલેશ્વર હાંસોટ માર્ગ ઉપર આવેલ મોઢેશ્વરી માતાજીના મંદિર બનાવવામાં આવ્યું છે, જે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ કરાયો છે. જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. દસમી ફેબ્રુઆરી સુધી યોજાનાર આ મહોત્સવનો સમાજના સભ્યો અને અન્ય ભાવિક ભક્તો લાભ લેવા માટે પ્રમુખ પ્રકાશ મોદી અને વિનોદ મોદી સહિતના સભ્યોએ નિમંત્રણ પાઠવ્યું છે.
અંકલેશ્વરમાં મોદી સમાજ દ્વારા મોઢેશ્વરી માતાજીનું નવનિર્મિત મંદિરનું સ્થાપ બનાવવામાં આવી રહ્યું છે, બની ગયું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા સાત તારીખ, આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખ સુધી રાખવામાં આવેલ છે. આ નવનિર્મિત મંદિરમાં અંકલેશ્વરના મોદી સમાજનો તો ફાળો ખરો જ, પણ સાથે સાથે બીજા સમાજના લોકોએ પણ અમને ખૂબ સહકાર આપેલો છે.
અમારા અંકલેશ્વરમાં અને ભરૂચ જિલ્લામાં મોઢ ઘાંચી સમાજની ઘણી મોટી વસ્તી છે અને એમનું વર્ષો જૂનું સપનું હતું કે ભાઈ, મોઢેશ્વરી, આપણી કુળદેવી મોઢેશ્વરી માતાનું મંદિર અહીં બને. હવે એ સપનું સાકાર થઈ ગયું છે અને મંદિર બની ગયું છે અને એના માટે અમારા સમાજના લોકોએ છૂટે હાથે દાન આપ્યું છે અને આ તબક્કે મંદિર બની ગયું છે. તબક્કે હું એ એ બધાનો પણ આભાર માનું છું.